નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. લોખંડી બંદોબસ્ત સાથે ભગવાન જગન્નાથની રથયાત્રા સંપન્ન, તેર લાખથી વધુ ભક્તો ઉમટ્યા. રથયાત્રાનું મ્યુનિસિપલ કોર્પોરેશનમાં શાનદાર સ્વાગત. પરબધામ ખાતે અષાઢી બીજ મહોત્સવ, મુખ્યપ્રધાને આપી ખાસ હાજરી. કોંગ્રેસની ચિંતન શિબિર સંપન્ન, સંગઠનને મજબૂત બનાવવા સભ્ય નોંધણી ઝુંબેશ હાથ ધરાશે. અનંતા સ્પા એન્ડ રિસોર્ટની મહત્વાકાંક્ષી વિસ્તૃતિકરણની યોજના. જમાલપુર દરવાજા બહાર આવેલા સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં ગઈકાલે વહેલી સવારથી જ ભક્તોનો મહાસાગર ઉમટ્યો હતો. જેઓ જય રણછોડ માખણચોરના નારા સાથે ભજન મંડળીઓ, સાધુ સંતો અને ભાવિક ભક્તો ભગવાનના દર્શન માટે ઉમટી પડ્યા હતા. મંગળા આરતી બાદ ત્રણ રથમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બાલભદ્રની મૂર્તિઓની પ્રતિષ્ઠા કરાઈ હતી. ત્યારે હૈયે હૈયું દબાય તેવું દ્રશ્ય મંદિરમાં મંદિર પરિસરમાં સર્જાયા હતા. ભગવાન જગન્નાથજીની એકસો સાડત્રીસમી રથયાત્રામાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી તથા ભાઈ બળદેવજી નગર યાત્રાએ ભક્તોને દર્શન આપવા નીકળ્યા હતા. વહેલી સવારે રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પનહીન વિનંતી કર્યા બાદ રથને ખેંચીને રથયાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. બપોરે ભગવાન મોસાળે પહોંચ્યા બાદ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સરસપુરથી દરિયાપુર, શાહપુર, પાનકોર નાકા થઈ ભગવાન જગન્નાથજી મોડી સાંજે સાડા આઠ કલાકે નિજ મંદિરે પરત ફર્યા હતા. આમ સમગ્ર લોખંડી બંદોબસ્ત સાથે રથયાત્રા રંગે ચંગે પૂર્ણ થઈ હતી. એક લોકવાયકા મુજબ ભગવાનની મૂર્તિઓ નિજ મંદિરમાં સ્વસ્થાનને બદલે નીચે રાખવામાં આવી છે. જેમાં એવી લોકવાયકા છે કે બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે ભગવાન નગર યાત્રાએ નીકળ્યા હતા, જેના કારણે તેમના પત્ની રૂક્ષ્મણીજી રિસાઈ ગયા હતા અને જેના કારણે તેમને બહાર રોકાવું પડ્યું. આજે સવારે ભગવાનને નિજ મંદિરમાં પોતાના સ્વસ્થાને સ્થાપિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેની આરતી અને પૂજા વિધિ કરવામાં આવી હતી. આમ સમગ્ર રથયાત્રા ઉત્સવ આજે સંપૂર્ણ આનંદ અને ઉત્સાહ સાથે સંપૂર્ણ થયો હતો. રથયાત્રાનું મ્યુનિસિપલ કોર્પોરેશનની મુખ્ય કચેરી પાસે mayor Meenakshiben Patel, municipal commissioner G P Mahapatra એ સ્વાગત કર્યું હતું. ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી, ભાઈ બલભદ્રના રથમાં પ્રવેશીને મેયર સહિત હોદ્દેદારોએ ફૂલહાર કરી સ્વાગત કર્યું હતું. કોર્પોરેશનના કમ્પાઉન્ડમાં બાંધવામાં આવેલા ખાસ સમિયાણામાં જગન્નાથ મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજે પધરામણી કરી હતી, જેમના દર્શન અને આશીર્વાદ માટે કોમી એકતા સમિતિના સભ્યો, તાજિયા કમિટીના સભ્યો, કોર્પોરેટરો, મ્યુનિસિપલ અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Mayor Meenakshi Patel, deputy mayor Ramesh Desai, standing કમિટીના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ, મ્યુનિસિપલ ભાજપના નેતા મયુર દવે, વિપક્ષ મ્યુનિસિપલ નેતા બદરુદ્દીન શેખ, ઇકબાલ શેખ, ભાજપ અમદાવાદ પ્રભારી શંકર ચૌધરી, પ્રધાન પ્રદીપસિંહ જાડેજા, સાંસદ કિરીટ સોલંકી, સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસાર સહિત મોટી સંખ્યામાં મ્યુનિસિપલ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહી પરમ પૂજ્ય દિલીપદાસજી મહારાજનું સ્વાગત કર્યું હતું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે કુપોષણ મુક્ત ગુજરાતના ધ્યેયને પાર પાડવા ભજન અને ભોજનની સૌરાષ્ટ્રની સંત પરંપરા અને સંત શક્તિને સમાજ દાયિત્વ નિભાવવાનું આહવાન કર્યું હતું. સંત દેવીદાસ અમર અમર દેવીદાસના નામે પ્રખ્યાત છે. પરબધામના અષાઢી બીજના પાવન પ્રસંગે દર્શન કરીને તેમણે ધન્યતા અનુભવી હતી. ગિરનારની ગોદમાં જુનાગઢ જિલ્લાના ભેંસાણા તાલુકામાં સંત દેવીદાસ અને અમરમાની દેવી ભૂમિમાં કરસનદાસજી બાપુની પ્રેરણાથી અષાઢી બીજ મહોત્સવમાં વિરાટ ભાવિક ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. મુખ્યમંત્રીએ આ જનશક્તિને સંત શક્તિના સમાજ પર રહેલા પ્રભાવ અને સંત શક્તિ જ સદમાર્ગે વાળી શકે છે તેવી સંત પરંપરાની ગરિમાને સાક્ષાત્કાર કરાવતો અવસર ગણાવ્યો હતો. આ અવસરે મુખ્યમંત્રીએ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નિર્મિત મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરી હતી, જેના થકી મહેસૂલી કામગીરીની અરજદારોની રજૂઆતના પ્રશ્નોને ઉકેલી શકાશે અને તેની સ્થિતિ પણ જાણી શકાશે, જે મોબાઈલમાં ડાઉનલોડ કરવાની હોય છે. મહંત કરસનદાસજી બાપુએ આશીર્વચન પાઠવતા જણાવ્યું કે સરદાર સરોવર પર દરવાજા મૂકવાની મંજૂરી મળતા હવે પાણી નર્મદા આધારિત યોજનાઓને વેગ મળશે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ આરસી ફળદુએ કહ્યું કે સંત પરંપરા એ દેશની સંસ્કૃતિ અને સાંસ્કૃતિક વિરાસતની જાળવણી જાળવણી રાખે છે. એમાંય સૌરાષ્ટ્રના સંતો તો સેવાનો ધૂણી દખાવીને બેઠા હોય છે. લોકસભાની ચૂંટણીમાં રાજ્યની તમામ બેઠકો ગુમાવ્યા બાદ જનતાને ગુમાવેલો વિશ્વાસ પરત મેળવવા માટે પ્રદેશ કોંગ્રેસના આગેવાનો હવે પ્રજા વચ્ચે જશે.
પક્ષમાં સંગઠનને વધુ મજબૂત બનાવવા જિલ્લા અને તાલુકા કક્ષાએ શિસ્ત સમિતિનું ગઠન કરાશે. તેમજ તાલુકા, જિલ્લા અને પ્રદેશ સંગઠનના માળખાને સીમિત રાખવા સહિત રાખવાના એક એકવીસ નિર્ણયો પ્રદેશ કોંગ્રેસની બે દિવસીય ચિંતન શિબિરના અંતે લેવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીના હારના પોસ્ટમોર્ટમ માટે મળેલી બે દિવસની ચિંતન શિબિર અંગે પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે આ શિબિરમાં જુદા જુદા છ જૂથો બનાવીને પક્ષની હાર માટેના અવલોકનો અને સૂચનો મેળવી તેમના ઉપર ચર્ચા કરાઈ હતી. આ સૂચનો અને અવલોકનોને અંગે સિદ્ધાર્થ પટેલની આગેવાની હેઠળ એક ડ્રાફ્ટિંગ કમિટી તૈયાર કરવામાં આવી છે, જેના દ્વારા આ મુદ્દાઓને સમાવેશ કરી એક અલગ ઘોષણાપત્ર તૈયાર કરવામાં આવશે, જેના અંતર્ગત રાજ્યમાં તાલુકા અને જિલ્લા કક્ષાએ પણ શિસ્ત સમિતિની રચના કરી શિસ્તભંગની પ્રવૃત્તિ સામે કડક અને સમયસર પગલાં લેવાશે.
पूरे गुजरात के वरिष्ठ नेता, विधायक, लोकसभा के हमारे उम्मीदवार, जिला अध्यक्ष, सभी जीते हुए लोकल बॉडीज के हमारे प्रतिनिधि सारे उपस्थित रहे। करीब दस बारह घंटे, चौदह घंटे लोगों ने विचार विनिमय किया। पूरी पार्टी एक है, राहुल जी के नेतृत्व में। अहमद भाई हमारे पार्टी के वरिष्ठ नेता हैं। सबसे बड़ी बात है, हमने जैसा पहले ही कहा कि हार हमने स्वीकारी है। लोकतंत्र में ये जरूरी भी है। चुनाव हुआ है, लोगों ने अपना फैसला सुनाया है, उसमें कई बातें भी पार्टी के नेताओं के जरिए आती है सामने, आशंका पैदा करने वाली, लेकिन उस पर न बहस करते हुए हम लोगों ने, हमारे नेताओं ने, हमारी पार्टी ने हार स्वीकारी है। अब कारण कारण किस वजह से हम हारे हैं, इतना बढ़िया परफॉर्मेंस रहने के बावजूद, जैसा मैंने इनके प्रश्न के सवाल में कहा, उसके बारे में विचार विनिमय करने के लिए ए के एंटनी जी के अध्यक्षता में एक कमेटी बनाई गई है और यही खोज हम करने की कोशिश में है कि कहां हम कम रहे। कहीं ना कहीं हमारी कमी रही है, या तो हमारी खामियों की वजह से, या तो चुनाव प्रचार करने की वजह से, या तो वीक कैंडिडेट्स देने की वजह से, या वीक संगठन की वजह से। तो जो भी कारण होगा वो एंटनी साहब सबके विचार लेने के बाद जो रिपोर्ट बनाएंगे उसके आधार पर आला कमान आखिर में फैसला लेगी।
આગામી નવમી ઓગસ્ટથી એકવીસમી ઓગસ્ટ સુધી રાજ્યભરમાં સભ્ય નોંધણી ઝુંબેશ ચલાવાશે. આ દરમિયાન પક્ષના દરેક આગેવાનો ગ્રામ્ય, તાલુકા કક્ષાએ જઈને સભ્ય નોંધણી હાથ ધરશે. આ ઉપરાંત મહિલા, યુવક કોંગ્રેસને તાલુકા અને જિલ્લા કક્ષાએ મજબૂત બનાવશે. રાજ્યના બસો ચોવીસ તાલુકાઓમાંથી ચાલીસ ટકા તાલુકા તાલુકા સમિતિઓને સક્રિય બનાવાશે. પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, પ્રદેશ પ્રભારી ગુરદાસ કામત, સહપ્રભારી અશ્વિની સિકરી અને સજ્જન કુમાર વર્મા સહિત રાષ્ટ્રીય પ્રવક્તા શક્તિસિંહ ગોયલ સહિતના મહાનુભાવોએ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું.
પુષ્કર ખાતે વિશ્વસ્તરીય લક્ઝુરી સ્પા એન્ડ રિસોર્ટની રજૂઆત પછી અનંતા સ્પા એન્ડ રિસોર્ટની પાંખ હવે ઉદયપુર સ્થિત વિસ્તરી છે, જ્યાં પણ હોસ્પિટાલિટી ગ્રુપની મુલાકાતીઓને ઉત્તમ સેવા અને ભવ્યતા આપવા કટિબદ્ધ છે. અમદાવાદમાં એસજી હાઈવે પર પ્રહલાદનગર પાસેના મોન્ડેલી સ્ક્વેરમાં રિસોર્ટની પ્રથમ કોર્પોરેટ ઓફિસનો પ્રારંભ વખતે અનંતા સ્પા એન્ડ રિસોર્ટના ડિરેક્ટર જી ડી અગ્રવાલે જણાવ્યું કે અમારા ચીફ મેનેજિંગ ડિરેક્ટર મુકુંદ ગોયલના દૂરંદેશીપૂર્વકના નેતૃત્વ હેઠળ અમારું ગ્રુપ દેશમાં ત્રણ પ્રોપર્ટીનું સંચાલન કરે છે, જેમાં Country Inn Jaipur, Ananta Spa and Resort Pushkar અને અમારું હાલનું નવું અનંતા સ્પા રિસોર્ટ ઉદયપુર સામેલ છે. શાંત વાતાવરણની ખાતરી સાથે અમારા તમામ સ્થળોએ ભવ્યતાના પરિચય સાથે અનંતા ઝડપભેર પ્રગતિ કરે છે અને અમે ગુજરાત, રાજસ્થાન અને દેશના અન્ય ભાગોમાં આવનારા વર્ષોમાં અનેક પ્રકારની પ્રોપર્ટીઝના મહત્વાકાંક્ષી યોજનાઓને વિચારી રહ્યા છીએ.
અનંતા સ્પા એન્ડ રિઝોર્ટ एक रिजॉर्ट की चेन है जो पूरे इंडिया में हम लोग प्लानिंग कर रहे हैं। इस अनंता रिजॉर्ट्स के अंदर हमने टाइम एंड रेवेन्यू शेयरिंग के कॉन्सेप्ट पे काम कर रही है, जिसमें हम लोगों को ऑनर बना के, उनको भी मालिक बना के, उनके साथ रेवेन्यू शेयरिंग करके हम इस प्रोजेक्ट को आगे ले जा रहे हैं। हमारी जयपुर प्रॉपर्टी, पुष्कर और उदयपुर रनिंग में है। उसके बाद हमारी द्वारका और आबू चल रही है। इसमें जैसे हमारे विलाज है तो विलाज में लोगों को हम ऑनर बनाते हैं, वो विला के मालिक बनते हैं, फिर वो हमारे से, हम उनसे लीज पे लेते हैं कि जो भी हमारा रेवेन्यू आता है वो हम उनको शेयर करते हैं। तो एक तरीके से हम हमारे इन्वेस्टर की एक चेन बना रहे हैं और हर जगह इन्वेस्टर को ले ले के बड़े लेवल पे हमारा ये रिजॉर्ट का प्लानिंग है, जिसमें हम लोग फाइव स्टार कैटेगरी की फैसिलिटीज़ देते हैं। और हम जो नेचुरल जगह है, जैसे समुंदर है, पहाड़ है, नदी है, और जो सिटी से थोड़ी दूर हो, जहाँ हमारे मेरे इनविटेशन में ही मैंने लिखा है कि ईश्वर ने हमें बहुत सारी अच्छी पहाड़, नदी और समुंदर दिए ज़िंदगी का लुत्फ उठाने के लिए, लेकिन हम हमारी तनावपूर्ण ज़िंदगी में इसका लुत्फ नहीं उठा सकते।
આ પ્રસંગે રાજસ્થાન અને ગુજરાતના પ્રવાસ ઉદ્યોગના વિકાસ અંગે પોતાના વિચારો વ્યક્ત કરતા કોક્સ એન્ડ કિંગના વાઇસ પ્રેસિડેન્ટ સંજીવ છાજેડે જણાવ્યું કે હું અનંતા સ્પા એન્ડ રિસોર્ટને અમદાવાદમાં તેની કોર્પોરેટ ઓફિસના પ્રારંભ માટે અભિનંદન આપું છું. ભારતના ગ્રાહકોની પ્રવાસન જરૂરિયાતો ઝડપભેર બદલાઈ રહી છે, જેમ કે ગુજરાતી અને જૈન સમુદાય આપણી સમગ્ર બિઝનેસ વ્યૂહનીતિને અગ્રિમતાનો હિસ્સો બની ગઈ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.